मेरा नाम संजू चनू है और मैं manipur से हूँ।
यहाँ पे परफॉर्म करके कैसा फील कर रहे हैं?
बहुत अच्छा लगा। यहाँ का स्टेज और बैकग्राउंड बहुत अच्छा है, तो बहुत अच्छा लगा।
क्या परफॉर्म किया और कैसी अनुभूति हुई प्रख्यात मंदिर के सामने?
हम manipur के रासलीला बसंत रास परफॉर्म किया था और बहुत अच्छा लगा। <laughs> Thank you. हो गया।
મહેસાણાના સુપ્રસિદ્ધ સૂર્ય મંદિર ખાતે ચાર ચાંદ લગાવતો ઉત્સવ એટલે ઉત્તરાર્ધ મહોત્સવ. મહેસાણાના MODHERA ગામ નજીક આવેલા સૂર્ય મંદિર ખાતે 23 જાન્યુઆરીએ 2 દિવસીય ઉત્તરાર્ધ મહોત્સવનો પ્રારંભ થયો છે. 2 દિવસીય ઉત્તરાર્ધ મહોત્સવનો 23 જાન્યુઆરીની ગત સાંજે 6:30 વાગ્યા કલાકે પ્રારંભ કરવામાં આવ્યો હતો. પૂર્વ ગૃહપ્રધાન રજનીકાંત પટેલના હસ્તે ઉત્તરાર્ધ મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉત્તરાર્ધ મહોત્સવ જોવા દૂર દૂરથી સંગીત અને કૃત્ય રસિકો MODHERA સૂર્ય મંદિર આવતા હોય છે. પૂર્વ ગૃહપ્રધાન રજનીકાંત પટેલે આ પ્રસંગે ઉત્તરાર્ધ મહોત્સવ અંગે વિશેષ સરાહના કરી હતી. ઉત્તરાર્ધ મહોત્સવ દર વર્ષે જાન્યુઆરી મહિનામાં 2 દિવસ ઉજવવામાં આવે છે. 2 દિવસો દરમિયાન દેશના ખ્યાતનામ કલાકારો અહીં શાસ્ત્રીય સંગીત અને નૃત્ય પ્રસ્તુતિ કરે છે. ઉત્તરાર્ધ મહોત્સવના પ્રથમ દિવસે દેવિકા દેવેન્દ્ર કથક, કલામંડલમ ક્ષેમાવતી મોહિની અટ્ટમ, Mohanty and group Odissi, Jijna Dixit and group Odissi, Anindrisha Sunda Bharatanatyam, Dr Sonam Basu Singh Manipuri નૃત્ય રજૂ કર્યું હતું.
क्या नाम आपका?
नमस्कार, मैं सुश्री मोहंती, ओडिसी डांसर, उड़ीसा से हूँ।
आपने क्या परफॉर्म किया और कैसा लगा यहाँ?
मैं ओडिसी डांस परफॉर्म की है, क्लासिकल फॉर्म, और यहाँ पे आके बहुत अच्छा लगा। मैं अपनी स्टूडेंट सीनियर मोस्ट डिसाइपल कौशिकी लालाटिका के साथ आई हूँ। मुझे बहुत अच्छा लगा। इनफैक्ट मैं सबको धन्यवाद देना चाहूँगी, गुजरात गवर्नमेंट को धन्यवाद देना चाहूँगी कि उन्होंने हमें इनवाइट किया, इतने बड़े मंच पे इनवाइट किया। Thank you so much government of जो गुजरात के गवर्नमेंट एंड सारे गुजरात के जितने सारे लोग हैं सबको धन्यवाद देना चाहेंगे।
मेरा नाम श्रीमती कोंजेंगबम मोनिका देवी।
मैम, यहाँ पे आपने क्या परफॉर्म किया और कैसा फील कर रही है इतना बड़ा?
बहुत खुश हूँ। वो सन टेम्पल के सामने स्टेज में परफॉर्म करना बहुत बहुत खुश हूँ मैं <laughs> इतना। और मैं मणिपुरी क्लासिकल डांसर हूँ। मैं manipur से आकर ये वो उत्तरा डांस फेस्टिवल में शामिल करना बहुत बहुत धन्यवाद। Thank you.
क्या नाम सर आपका?
My name is Dr. Shinam Basu Singh. We are from the state of Manipur, Imphal, where we have performed Manipuri classical dance here in this very prestigious stage, Uttara Dance Festivals. We are so happy and so honored to be here in this platform, this heritage site, Sun Temple.
Roll.
MODHERA ખાતે આવેલા આ ઐતિહાસિક અને જગપ્રસિદ્ધ સૂર્ય મંદિર ખાતે પ્રતિવર્ષ ગુજરાત સરકાર અને વહીવટીતંત્ર મહેસાણા દ્વારા ઉત્તરાર્ધ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ખૂબ સુંદર આયોજન અહીંયા ઉત્તરાર્ધ મહોત્સવનું થયું છે. દેશભરના ગુરુ શિષ્ય પરંપરા સાથે જોડાયેલા વિવિધ નૃત્યોનું અહીંયા સુંદર મજાનું પ્રદર્શન અને એ આપણી ધરોહર, આપણી સંસ્કૃતિને આગળ વધારવાનું કામ આ ઉત્તરાર્ધ મહોત્સવના માધ્યમથી થઈ રહ્યું છે. ત્યારે હું એ તમામ કલાકારોને ખૂબ અભિનંદન આપું છું કે એક સુંદર મજાનું પરફોર્મ અહીંયા સૂર્ય મંદિરના પ્રાંગણમાં એમના દ્વારા થાય છે. સાથે સાથે વહીવટીતંત્ર અને ગુજરાત સરકાર દ્વારા પ્રતિવર્ષ જે પ્રકારનું આયોજન થાય છે એ પણ અભિનંદનને પાત્ર છે. ગામના સ્થાનિક લોકો, આજુબાજુથી આવતા અનેક લોકો અને દેશભરમાંથી પણ અને વિદેશમાંથી પણ ઘણા લોકો સ્પેશિયલ આ નૃત્યને નિહાળવા માટે MODHERA પહોંચતા હોય છે. ત્યારે આવા સુંદર કાર્યક્રમના આયોજન માટે હું ગુજરાત સરકારનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું કે એના થકી મોઢેરાની ઓળખ સમગ્ર વિશ્વમાં ઊભી થઈ છે.